મોર્નિંગ, જય માં મોગલ. બધાય દરેને રામ રામ. કેમ છો? તો બધા મજામાં જશો. આપણો બ્લોગ જોતા હોય. મસ્ત મજાની બપોર થઈ ગઈ. હવા તો આજે નહીં કહી શકું, કેમ કે 11 વાગી ગયા અને હું ઉઠી ગયો અને હવે બ્લોગ ચાલુ કરું છું. ભાઈ, રાતે બહુ 1-1:30 વાગે આવ્યો હતો, તો હું તો 2 વાગે ફોનમાં કૂકા મારતો હતો. હાલો તો મળીએ આગળ આગળ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ હે બધાય મજામાં? તો અમે જ મજામાં હે. હાલો, આપણે ઉઠવામાં તો મોડું થઈ ગયું તું આજ, કારણ કે રાતે 12-1 વાગ્યા લગન જાગ્યા હોય ને પછી ગરબી જોવા ગયા હોય ને 12-1 થઈ જાય ને હવાની ઉઠવામાં જ મોડું થઈ ગયું તો 7:30 8 જેવું થઈ ગયું હતું. તો આપણે ફટાફટ ફર્યું વાળી લીધું, કપડાં ધોવે નાખ્યા, શાક નાખી દીધું, ઠામ ઉટકી નાખ્યા ને પાણી આવ્યું, પાણી ભરી લે, પછી નાઈ ધોવે, ફ્રેશ થઈ જાય, પછી લોટલી કરવાની દે. હાલો, પછી આગળ મળીએ.
જાઉં.
હું હે ને જઈ પાણી આવે ને તે બાથરૂમનો ટાંકો ભરલા ને કુંડો ભરલા.
હા હા
કુંડો ભરે ને નાવું, નાઈને શાક તળે જાય તો લોટલી કરવી.
હા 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 હા.
ઠામ જે પણ ઉપાડવા, ફટાફટ કામ આપણી કરે છે.
તો ગાઈસ, મારે જવાનું હોય રામભાઈ પાસે, કેમ કે અમારે થોડું કંઈક કામ હતું, મારે ને રામભાઈ કરવા જવાનું હોય. તો હાલો, પહેલેથી બારણે નીકળી જાઉં મમ્મી. તો હાલો જઈએ રામભાઈ પાસે. ગાઈસ, હું આવી ગયો છું રામભાઈની ઘરે ને આપણે રામભાઈ બેઠા છે. તો રામભાઈ, આ બધાનો કોમેન્ટ હતો, તમે કામ શું કરો?
કામ લાઈનનું હાંધા ને રિપેરિંગ કરા ભાઈ.
બીજું કંઈ બોલ્યો?
બીજું કઈ, આ ભાઈને થોડોક સપોર્ટ કરો ભાઈ, વિડીયા બનાવે, થોડોક સપોર્ટ કરો, ચેનલ મોનિટાઈઝ થઈ જાય. ભાઈની લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો બસ.
તો મારા ભાઈબંધ પાસે, રામ પાસે બેઠો હતો, તો હવે જાઉં છું ઘરે. ને ભાઈ, આજે ટાઈમમાં બહુ ફેર થઈ ગયો, અત્યારે 12 વાગી ગયા યાર, સમજો 12 ને માથે. હાલો, ઘરે પૂગીને મળીએ. આપણે ઘરે પૂગી આવ્યા છે ને મમ્મી કરે છે કામ. મમ્મી, શું કરો છો?
મમ્મી, પાણી આવ્યું ને તે પાણી ભર્યું.
હા. હા હા હા
પાણી ભરે ને ઝાડવા પીવરાવે દે.
હા હા આપણે મોઢું ઊભી. સારું, હાલો તો ગાઈસ, હવે મળીએ જમવાને. મારે તમને બધાને એક વાત કહેવાની છે કે તમે બહુ મને સપોર્ટ કર્યો અને હું આજે 335 સબસ્ક્રાઈબર છું, તો આવો નવો સપોર્ટ દેખાડતા રહ્યો તો હું જલ્દી ના જલ્દી 1K પૂરા કરી લે અને ચેનલ મોનિટાઈઝ કરી લે તમારા બધાના સપોર્ટથી અને પ્રેમથી. તો જય શ્રી રામ ગાઈસ. આપણે બેસી ગયા છે જમવા. બટેટા ડુંગળીનું શાક છે, સાસ છે, ગરગી છે. તો હાલો, હવે મસ્ત જમી લઈએ. મમ્મી, ખાવ ને?
એ તો 1 વાગ્યો, ખાઈએ જ ને. અટાણ તો ભૂખ લાગી એકદમ ની નાઈ ધોવે લીધું.
હા.
રોટલા ઘડ લીધા.
હા.
શાક નાખ્યું, શાક હે, ગરકી હે.
હાલો ગાઈસ, તો જમીને આપણે મળીએ હવે. તો તમને એમ થતું છે કે ભાઈ બપોરે ક્યાં જાય છે? આજે જમીને તરત નીકળી ગયો છું. આપણે જવાનું મામાની ઘરે, થોડોક વિડીયો ઉતારવાનું થોડુંક કામ હતું. જો આપણે પૂગી ગયા છે મેલડી માતાજીના મંદિર પાસે. આ મામાનું ઘર આવી ગયું. તો આપણે ઘરે તો આવી ગયા હતા, બટના અંદર માણસ હતા બીજા, એટલે આપણે વિડીયો ના ઉતારી શક્યા. તો હવે આપણે નાખી દઈએ ડેલાની ફટાફટ કડી. આવી રીતના કડી નાખવાની, પછી આમ ડેલો દઈ દઈએ ને ભાગીએ આપણે ઘર સાઈડ.
તો હાલો હવે મળીએ આપણે બપોર પછીના ટૂંક સમય પછી. આપણે બેસી ગયા મસ્તીનો ચા પીવા, 3:30 વાગી ગયા ને આપણે ચા પીવા. તો મમ્મી હવે
હાલો, કોઈની સા પીવો હોય તો.
બગા શું ખાવા હવે?
સા નથી છેડ્યો, 3:30 વાગે ગા. તે 3:30 થયા તો સા પીએ લઈએ.
હા હા.
પછી લુગડા ઉપર લે, હકેલ લે, તો આખરી તમારે ગરબીને જવાનું ટાણું થઈ જાય.
હા.
હાલો, સા પીવો હોય તો.
હાલો પણ પીવું જાવ.
ભડાકા સા તો સા મસ્તી મજાનો એકદમ આદુ નાખે.
તો ભગીરથભાઈ આવ્યો છે આપણી ઘરે સડા પહેરીને.
अरे बेटे, तुझे थकान नहीं लग रही क्या?
સડા ગામમાં પહેરવાની સીજ ને ભાગે હતા છે. સડા ગામમાં પહેરવાની સીજ ને મારા કલેજા. સડા તમારે ઘેર રખાય, ઘા રખાય?
આ ત્રણ પી પડે.
ભાઈ, મેં તો લીંગો પહેર્યો, બ્રાન્ડેડ ઇંગ્લેન્ડનું, લંડનનું બ્રાન્ડેડ કપડું.
એ જો ગામમાં હે ને, હું કાલે આખાઈમાં દિવાલ પૂરી આવી.
હા.
મેલડી આવી આખાઈમાં.
હા.
એક બે ઠેકાણે દિવાલ પૂરવા જવાનું હે.
હા.
એક વેકરાવાળીયું આવ્યું હે ને એક ગરબી આઈમાં છે. એ મેળ આવે ને તો આખની વેકરાવાળીયું આવ્યું, મા દીકરો બે દિવાલ પૂરે આવી. આપણે સેલણ પીએ જાય ને દિવાલ પૂરીએ.
હા.
ને પછી હે ને રીયું રે જાય.
હા.
આખની એક ચોપર ઠામ ઉકાઈ જાય.
હા.
ને કઈ દવણું કરવાનું હે.
હમ.
પછી આવ્યું હે ને દિવાલ પૂરવા જવાનું.
એમાં આવી જતા. હા, બરોબર. મારે જરીક બોગોદે જવાનું હતું આજે.
આવ્યું કાં બગોદર કામ હાજી તું જા જય બગોદર. રાતે બાર બાર એક એક વાગે આવો.
અરે વિડીયો ઉતારવા જવાનું હે. અરે વિડીયો ઉતારવા જવું રાંદલ રાંદલ લઈ.
કેવાનો વીડિયો? ભલું કરે રાંદો લાઈ.
અને નાના આખાઈને આજ દેખાડે.
પછી કાલે કે જાજે આ આપણી માર દિવાલ પૂરવા જવાનું હતી.
હાલો કંઈક વિચાર કરીએ.
દિવાલ હજે ત્યાં ગરબી આવી માં આજ આ ગામમાં નથી જાવું દિવાલ દેવા.
હા હા, દે સાંજે. હાલો કહીશ તો આપણે હવે કંઈક વિચાર કરીએ.
બગોદર જાઉં તો ગામમાં દિવાલ દેવા જઈ. મારે હે ને ગરબી જવા જાવું તું બે દીથિયાનો જા, આજ મારો વારો આવે ને.
ક્યાં જાઉં માં તારે?
મારે જામ બખલ.
અરે નાનો જવાય, બગોદર જવાય.
મારા માઈતરના ગામમાં મારે ગરબી કરવા જાવું, નોરતા કરવા. એ તું મને મૂકે જાજે.
પાક હાલો કંઈક કરી હાંચા પડવા દે.
કીધું.
હાંજ પડે તો.
હાંત્યા પડે ગઈ વાત તારો વારો ને તાજ મારે જાવું.
હા. આપણે બાઇક ઉપાડી લીધું હોય ને આપણે જે રાંદલ માતાજીને મંદિરે આજે થોડોક વિડીયો શૂટિંગ કરીએ આઈફોન એટલે માઇસલાને તમને બધાને સરખું દેખાડું. તો હાલો નીકળીએ આપણે ઘરેથી ને મળીએ રાંદલ માતાજીને મંદિરના ગેટે. આપણે ગેટની અંદરથી તો અંદર એન્ટર થઈ ગયા છે, હવે ધીમે ધીમે જઈએ છે. તમે મંદિર દેખાતું જ હશે. માછલું કેટલું હોય તમે જોઈ શકતા હશો. આ માછલું ભાઈ આમાં ઘરે છે અંદર તળાવની અંદર. જો ભાઈ, હું બેઠો બેઠો તો ભાગવા માંડ્યા.
ફૂલ માછલે માછલું આમ મગર હેઠે છે. આ ઊંડું બહુ ભાઈ, ઠાવકું બધું એવું. હાલવું ઠાવકું પડે ગઈ છે આપણે. છે રાંદલ માતાજીનું મંદિર. હા, અંદર ફોન અલાઉડ નથી. તો હવે આપણે જાય છે બીજા મંદિરે. આ મહાદેવના ને મલક મંદિર છે ગઈશ. સામેની સાઈડે છે. ગઈશ, જાય છે મહાદેવના મંદિરે. આમાં જે છે મંદિરે પૂગી ગયા છે. આ મહાદેવનું મંદિર છે, જોઈ શકતા હશો શિવલિંગ ને બધું.
તો આપણે જઈ બાજરાનું દળણું કરી લઈએ. 4:30, 5 થઈ ગયા પછી દળણું દરાવતો હોય, જવા દે બગોદર.
હા.
ગરબીમને જ જવા દળણા દરાવીએ એમની ઘેર રે.
હા, બરોબર. બીજું કઈ?
બસ, બીજું કઈ નહીં. પાઉંભાજી લેતો આવજે. અત્યારે લોટલા નથી કરવા, પાઉંભાજી ખાવી.
હમ. એ બીજું કઈ બોલવું?
ભાઈ, મને આજ ગરબી જોવા લે છે, મારે મારા ગામમાં જાવું બખલામાં. તું નહીં કે કે મારે બગોદરની વા ખાંભોદરની જાવું, તારા ભાઈ બંધુ દોસ્તારું મેરા ના મારી બેનપણીઓ મારી વાટ જોવે, લે જા, મને મૂકે જા હાંજી.
હમ.
હું ન હા, આજ તારે ને જ જવાનું.
દવણા છે કા?
દોરણા ને જ જાવું દરાવવા, પાઉંભાજી ખાવાની.
મારી છે મારા બાપો, મારા બાપો મારી છે. પછી ન કહેતી મારા બાપા મારી છે.
હાલો. હવે હું ચાર્જિંગ.
આપણે આ વિડીયોને આજ પૂરો કરીએ છીએ. મળીએ આવતીકાલે સવારે નવા વિડીયો સાથે. ત્યાં લગન બધાને બાય બાય. ને વિડીયો જે પર ચેનલમાં જોતા હોય, લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણી કોમેડી પર જોઈ નાખજો. તો હાલો, મળીએ આવતીકાલે સવારે. ત્યાં લગન બધાને બાય બાય.